અમરેલીના જાફરાબાદના દરિયામાં ખલાસી લાપતા લાપતા મામલો દરિયે ત્રણ બોટ ડૂબી જતાં ખલાસીઓ થયા હતા ગઈકાલે દૂરથી કોસ્ટગાર્ડ ટીમ બે ખલાસીઓના મૃતદેહ મળ્યા ત્યારે પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બંને ખલાસીઓના મૃતદેહને પીપાવાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યા પીપાવાવ પોર્ટ ખાતે સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય હિરા સોલંકી સહિતના વહીવટી અધિકારીઓ પહોંચ્યા હતા જ્યાં દિનેશ બારૈયા અને વિનોદ બારિયાના મૃતદેહને પીએમઆરથી જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડાયા જાફરાબાદ સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ ભરત સુતરિયા સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સહિત અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા ત્યારે સાંસદ અને ધારાસભ્ય પરિવારજનોને હિંમત આપી દરિયામાં હજુ નવ ખલાસીઓ લાપતા જેને શોધખોળ શરૂ માછીમારોમાં શોકનો માહોલ છવાયો બોલો હું કેમ શીખો તરીયા બધા દિવસ મત્સ્ય ઉદ્યોગ નિયામક જાફરાબાદ આજની જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં સક્રિય રીતે તમામ તંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે સ્થાનિક આગેવાનો જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ તંત્ર તમામ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ એક હજાર અને સત્યાસી બોટો ટોકન લઈને ફિશિંગમાં ગઈ હતી તે તમામ બોટો આપણી બંદર ખાતે પરત ફરેલી છે તો ટોટલ નવ ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા એમાંથી કુલ છોતેર ફિશરમેનોમાંથી પાંસઠ ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે જ્યારે અગિયાર મિસિંગ છે જે અગિયાર મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળેલા છે જે બે મૃતદેહને હાલ સિવિલ સિવિલ હોસ્પિટલ જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને જે બાકીના જે નવ વિશિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે કોસ્ટગાર્ડના બે શીપ અને ચાર હેલિકોપ્ટર અને ચોપર મારફત આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે સૌપ્રથમ તો હું ખૂબ ખૂબ આભાર માનું છું જે રીતે અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે એની ઓળખ થઈ ગઈ છે આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ હેલિકોપ્ટરની સુવિધા મળી શીપની સુવિધા મળી અને શૂપને શીપને સફળતા પણ મળી પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શીપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન પર મૂક્યું એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોખદાયી કેમકે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય આપણે તો કાંઠે બેઠા છે જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ એના પર જે આભ ફાઈટ્યું છે ભગવાન એને શક્તિ આપે એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ નીકું છે એને શક્તિ આપે તેમાંથી એ લોકો બહાર નીકળે પણ હજુ પણ અમારા જે નવ લોકો મશીન છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે